કૌભાંડ છે, તમે રોજ કૌભાંડ ભૂલી જવાના. આજે કાલ નવું બનવાનું, પરમદાડ નવું બનવાનું. એટલે કૌભાંડોની ભરમાર ભાજપની સરકાર. દુનિયાનું કહો ને એટલા પેલા કહેવાય વિશ્વગુરુ. સરકાર જ નથી. સરકાર હોય તો કામ કરે, there is no government. ગુજરાતમાં બીજેપીની સરકાર ત્રીસ પાંત્રીસ વર્ષથી છે, એટલો બધો ભરાવો થઈ ગયો છે અતિ, એટલે એમને બહુ છે નહીં, પબ્લિકને જે કરવું એ કરે. એટલે સરકાર જેવું છે જ નહીં. તમે જાઓ ગાંધીનગર, કોઈ તમને તમારા સામે નહીં જુએ. ત્યાં ડર અને ભય એના બદલે લીડર બનો, લીડર બનો અને સરકારમાં ન ગમતું હોય તેની સામે પડો. એના માટે વાત કરવા માટે આવ્યા છીએ. કોઈ નેગેટિવ બીજેપીના માટે ગાળાગાળી કે કોંગ્રેસની ગાળાગાળી કે એના માટે નહીં, પોઝિટિવ એપ્રોચ સાથે પોલિટિક્સમાં એક્ટિવલી જે કંઈ રિઝલ્ટ લાવવું જોઈએ એના માટેનું આયોજન આવા કાર્યાલયના માધ્યમથી અને સારા માણસો, પ્રતિષ્ઠિત, કોઈ ચીટર માણસો હોય તો અમે માફ કરવાનું કહીએ છીએ, માફ કરો. અને પ્રજાને જે કંઈ રાહત આપવી જોઈએ.